ગેવો મહ ફળ વિના પેપડી ઝૂલમાં, વીરાવન બેનડી ઝૂલમાં, દીકરા વન માવડે ઝૂલ મારી વાજેણ જાઓ. કે રૂપયાલો તો એવું યાલ જેમાં કોઈ દાળ રોડે ના જાય માં. રૂપિયો આપો તો એવો જ આપજે, કોઈ દાળ અભિમોન આય ના જાય માં. રજવાડું હાલ તો એવું યાલ જેમાં કોઈ દાડ વીરે ના જાય માં. તું મલ તો એવી મળજે, તારા ને અમારા વચ્ચે કોઈ દાડ વિખોટી પડ ના મારી વાજેણ જાવો ન. એ દાડાડે આવજે રો પ્રભો. મારા.